ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે ચોમાસું પાક માટે તડામાર તૈયારીઓ જે ઉનાળાની કરવાની હોય તે આપણે કરી લીધી છે. ખાસ કરીને છાણિયું ગળતિયું એકદમ કોહવાયેલું સેન્દ્રિય ખાતર આજે ટપક પિયત પદ્ધતિ પાથરેલી છે. મારી મોટાભાગની જમીનમાં ખેડૂત મિત્રો છાણિયું ખાતર આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં ભરેલું હોવાથી રાસાયણિક ખાતર જે પાયાના જે ખાતરો છે તે અમે નથી વાવ્યા, કારણ કે છાણિયું ખાતર પુષ્કળ માત્રામાં ભર્યું હોવાથી અને ગયા વર્ષે તાસ ઘણો બધો ભરેલો હતો, એટલે આ વર્ષે અમને એમ લાગ્યું કે રાસાયણિક ખાતર આપણે પાયાના ખાતર તરીકે નથી વાવવું. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવી તૈયારીઓ છે તે કપાસના વાવેતર પહેલાંની ચાલી રહી છે તે તમે કોમેન્ટમાં જણાવો, કારણ કે અમારે વર્ષ દરમિયાન એક જ પાક લેવાનો હોવાથી જમીન ખાલી હતી અને અમારી પાસે સમય હતો, એટલે અમે ચોમાસું પાક તરીકે કપાસનો પાક વાવવાનો હોવાથી ખેડૂત મિત્રો છાણિયું ખાતર અને ટપક પિયત પદ્ધતિની નળીઓ છે તે લાંબી કરી દીધી છે. અમે દર વર્ષે ચોમાસું આવવાની થોડા દિવસોની વાર હોય તે પહેલાં કોરામાં કપાસિયા મૂકી દઈએ છીએ, જેથી કરીને વરસાદ પડે સમયસર તો ખૂબ સારી રીતે ઉગાવો મળે. ઘણી વખત ખેડૂત મિત્રો ઉબેરો પણ જતો હોય છે. ગયા વર્ષે 2-3 વખત વાવણી થઈ એટલે ગયા વર્ષે ઘણો બધો કપાસમાં ખેતી ખર્ચ વધી ગયો હતો. આ વર્ષે પણ સાહસ કરીને કોરામાં જે કપાસિયા છે તે જૂન મહિનો અથવા તો મે મહિનાના એન્ડમાં, હજી નિશ્ચિત નક્કી નથી કરેલું કે આ તારીખે કપાસિયા મૂકી દેવા છે, પરંતુ જૂનની પહેલી, બીજી કે ત્રીજી તારીખની આસપાસ કદાચ અમે કપાસિયાઓ છે તે મૂકી દેશું. વાતાવરણની અપડેટો કેવી આવે છે તેના ઉપર આધાર રાખીને હજી ફિક્સ તારીખ નથી કરેલી કે આ જ તારીખે અમે કપાસિયા મૂકી દેવાના છીએ. ટૂંકમાં આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે કપાસનું સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો આપણને ખબર છે કે છાણિયું એકદમ કોહવાયેલું સેન્દ્રિય ગળતિયું ખાતર પુષ્કળ પ્રમાણમાં આપણે ભરીએ તો રાસાયણિક ખાતરનો ખેતી ખર્ચ પણ ઘણો બધો ઘટાડી શકીએ. આપણને પણ ખબર જ છે કે રાસાયણિક ખાતરો આ વર્ષે ઘણા બધા મોંઘા થઈ ગયા છે, એટલે તેના બદલે આપણે છાણિયા ગળતિયા કોહવાયેલા સેન્દ્રિય ખાતર ઉપર વધારે ભાર આપીએ તો ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, તમે છાણિયું કોહવાયેલું સેન્દ્રિય ખાતર ભરેલું ન હોય તો પાયાના ખાતરો તરીકે ઘણા બધા ખેડૂત મિત્રો છે એનપીકે 12 32 16 10 26 26, આ ઉપરાંત ડીએપી છે. આવા ખાતરોની પસંદગી જમીનને અને પોતાના પાકને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો કરતા હોય છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં અત્યારે કપાસના વાવેતર વધશે કે ઘટશે અને કેવી તડામાર તૈયારીઓ તમે શરૂ કરી છે કે નથી કરી, ચોમાસું ક્યારે બેસવાનું છે તેની કોઈ પણ અપડેટ તમારી પાસે હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ ખેડૂત મિત્રોને આપણે આપી કે છાણિયા ગળતિયા કોહવાયેલા સેન્દ્રિય ખાતર ઉપર વધારે ભાર આપો, કારણ કે દિવસે ને દિવસે રાસાયણિક ખાતરો મોંઘા થતા જાય છે, ત્યારે જમીનને જીવંત બનાવીએ અને જમીનની ફળદ્રુપતા વધારીને આપણે કપાસનું ટનાટન મબલક ઉત્પાદન મેળવીએ તેવા હેતુ સાથે જ આપણે આ માહિતી આ વિડીયોમાં ખેડૂત મિત્રો સુધી પહોંચાડી છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.